ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પચાસથી સાઠ કિલોમીટરના પવન ફૂંકાવાના સાથે પડ્યો છે, જેના કારણે ભારે નુકસાન થયું છે. દ્વારકા જિલ્લાના વિસ્તારમાં પણ આપ જોઈ શકો છો જે રીતે અત્યારે એક એવું ખેતર નહીં હોય કે જ્યાં પાણી ન ભરાયા, વૃક્ષો પડી ગયા છે, થાંભલાઓ પડી ગયા છે, વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. ત્યારે હું સરકારને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થાઓ ત્વરિત શરૂ થાય એવી હું વિનંતી કરું છું. સાથે સાથે બે દિવસથી સતત આ દ્વારકા અને આસપાસના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના ભાગરૂપે કોઈ બહાર નથી નીકળી શકે એવી સ્થિતિ છે. ત્યારે કેશ ડોલની વ્યવસ્થાઓ મજૂરો અને શ્રમિકો માટે કરવામાં આવે. ત્વરિત ધોરણે વરસાદ બંધ થાય પછી સર્વે કરવામાં આવે. પાકને પણ બહુ મોટું નુકસાન થયું છે. બાગાયત પાક હોય, વૃક્ષો પડી ગયા છે, મગફળી, કપાસ સહિતનો પાક હોય, ખૂબ મોટું નુકસાન થયું છે. અને હું આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા પદાધિકારીઓને પણ વિનંતી કરું છું કે જેટલી યથાશક્તિ મદદ આપણે જનતાને કરવાની છે. દ્વારકા જિલ્લામાં લગભગ ઓલમોસ્ટ ત્રીસ થી પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે અને હજુ ચાલુ છે, બે દિવસથી ચાલુ છે. હું પણ દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છું. એટલે જે સ્થિતિ એ અત્યારે હાલ છે, લગભગ ઓલમોસ્ટ સૌરાષ્ટ્ર, બરોડા, મધ્ય ગુજરાત બધાની સ્થિતિ આવી છે. ત્યારે સરકાર તુરંત આની વ્યવસ્થા કરે એ માટે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, કૃષિ મંત્રીશ્રીને પણ વિનંતી કરું છું.